આપ જોઈ રહ્યા છો Spark Today News. લાલબાગ જૈન સંઘના નેમિનાથ ભગવાનના જન્મ તથા દીક્ષા કલ્યાણક નિમિત્તે અઠ્ઠમ તપના પારણા યોજાયા છે. શનિવારે પાર્શ્વનાથ ભગવાનનો વરઘોડો માંજલપુર ગામમાં નીકળશે. જૈનોના 22મા તીર્થકર ગિરનાર પર બિરાજમાન નેમિનાથ ભગવાનના જન્મ અને દીક્ષા કલ્યાણક નિમિત્તે Vadodara ના તમામ જૈન સંઘોમાં અઠ્ઠમ તપની ગુરુ ભગવંતોની ટહેલ બાદ 4000 કરતાં વધારે અઠ્ઠમ તપ થયા હતા, જેના કારણે આજે લાલબાગ જૈન સંઘમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં યોજાયા હતા, એમ લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી વરીશ શાહે જણાવ્યું છે. આ દરમિયાન લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ઋષભ વિજયજી મહારાજે જણાવ્યું હતું કે આજે સંઘમાં ચત્તારી અઠ દસ ડોયના 8 ઉપવાસના તપસ્વીઓને પણ મણહરભાઈ ભોગીલાલ શાહ તથા શ્રેયસભાઈ વૈદ્ય પરિવાર તરફથી પારણા કરવામાં આવ્યા છે. વધુમાં ટ્રસ્ટી બ્રિજેશ શાહે જણાવ્યું છે કે શનિવારે ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી પાર્શ્વનાથ ભગવાનનો વરઘોડો સવારે 7:30 કલાકે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં વાસ્તે ગાસ્તે નીકળશે, જે વીરનાથ દેરાસર થઈ માંજલપુર વિસ્તારમાં ફરી પરત જિનાલય આવશે. બધા ભાવિ ભક્તો પધારવા માટે આમંત્રણ પણ પાઠવ્યું છે. વધુ માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે લાલબાગ શ્રી સંઘમાં સરસ મજાના પારણા, અઠ્ઠમ તપ અને ચત્તારી અષ્ટદશ દોય એના 8 ઉપવાસ, આવા તપસ્વીઓના પારણાનો પ્રસંગ લાલબાગ જૈન સંઘમાં છે. આપણી સાથે લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી એવા વરીશભાઈ શાહ, બ્રિજેશભાઈ પણ આપણી સાથે છે. આપણે વરીશભાઈને પૂછીએ આખો કાર્યક્રમ શું છે મારા દર્શક મિત્રો.
સૌપ્રથમ સર્વને જય જિનેન્દ્ર. આજે ખૂબ આનંદની વાત છે કે આજે અમારા સંઘમાં શ્રી વિજય વલ્લભ સુરી મહારાજ સાહેબના એવા ગચ્છાધિપતિ શ્રી ધર્મધુરંધર મહારાજ સાહેબના નિશ્રામાં ખૂબ સુંદર રીતે તપસ્યા ચાલી રહી છે. ચત્તારી 8 10 દોઈના આજે 8 ઉપવાસ પતિના પારણા ચાલી રહ્યા છે. તપસ્વીઓ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. ત્યારબાદ નેમિનાથ ભગવાનના એવું અઠ્ઠમ તપની પણ આરાધના સુંદર રીતે ભક્તોએ પૂર્ણ કરી અને આજે એના પણ પારણા શ્રી લાલબાગ જૈન સંઘમાં રાખેલ છે. તો તેઓ પણ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. બીજી વાત, આવતીકાલે પાર્શ્વનાથ ભગવાનનો મોક્ષ કલ્યાણક દિન શનિવારે સવારે 7:30 વાગે પારસનાથ ભગવાનની મોક્ષ કલ્યાણક દિવસ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં પાર્શ્વનાથ ભગવાનની એક વરઘોડો રાખેલો છે.
પરમ દિવસ.
તે લાલબાગ જૈન સંઘ દેરાસરથી શરૂઆત કરવામાં આવશે. ત્યાંથી ઘંટાઘરના મહાવીરદેવ, ત્યાંથી માંજલપુર ગામ થઈને પરત દેરાસર પરત આવશે અને એ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં ભગવાનને અર્પણ કરવા માટે 5.25 કિલોનો લાડુ પણ અર્પણ કરવામાં આવશે ભક્તો દ્વારા. તો આજે સર્વ લાલબાગ જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે સર્વ સમયબદ્ધ શનિવારે સવારે 7:30 વાગે અચૂક હાજર રહેવું.
આપનું નામ?
મારું નામ હરીશ ગિરીશકુમાર શાહ.